રખિયાલ જિલ્લા પંચાયત સીટમાં ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. દહેગામ વિધાનસભાના રખિયાલ જિલ્લા પંચાયત સીટમાં ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કચ્છી પટેલ સમાજની વાડી સહયોગ વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અને હર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ સમારોહનું આયોજન રખિયાલ જિલ્લા પંચાયત સીટના સદસ્ય ભરતસિંહ ઝાલાના નેતૃત્વમાં થયું હતું, જેમાં દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ, પૂર્વ ગાંધીનગર જિલ્લા મહામંત્રી ગોવિંદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય કામિનીબા રાઠોડ, દહેગામ તાલુકા પ્રમુખ કેતન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ અશોક પટેલ, તાલુકા પંચાયત સદસ્ય સોનલબેન પટેલ અને જિલ્લા મહામંત્રી રમણભાઈ દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તમામ ગામના સરપંચો પણ હાજર રહ્યા હતા. ઉપસ્થિત સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. જયંતિભાઈ પટેલ, દહેગામ.